ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના ગ્રંથમાંથી પાઠ, અધ્યાય 9, કલમ 2થી 10. 6 દિવસ પછી ઈસુ ફક્ત પિતર, યાકોબ અને યોહાનને એક ઊંચા પર્વત ઉપર લઈ ગયા. ત્યાં તેઓની નજર આગળ તેમનું રૂપ બદલાઈ ગયું અને તેમના વસ્ત્ર ઝળહળતા અત્યંત સફેદ થઈ ગયા, એવા કે ધરતી પરનો કોઈ ધોબી ન કરી શકે. અને ત્યાં શિષ્યોને મોશે અને એલિયા ઈસુ સાથે વાત કરતા દેખાયા. ત્યારે પિતરે ઈસુને કહ્યું, ગુરુદેવ, અહીં રહીએ તો કેવું સારું. અમે અહીં ત્રણ મઢુલી બનાવીએ, એક આપને માટે, એક મોશે માટે અને એક એલિયા માટે. શિષ્યો એવા ગભરાઈ ગયા હતા કે શું બોલવું તે પિતાને સૂઝતું નહોતું. એવામાં એક વાદળે આવીને તેમના ઉપર છાયા પાથરી અને વાદળમાંથી વાણી સંભળાઈ, આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, એનું કહ્યું સાંભળજો. અને એકાએક તેઓ જુએ છે તો તેમની સાથે એક ઈસુ સિવાય બીજું કોઈ ન હતું. પર્વત ઉપરથી નીચે ઉતરતા હતા ત્યારે ઈસુએ તેઓને આજ્ઞા કરી કે માનવ પુત્ર ફરી સજીવન થાય ત્યાં સુધી તમે જે જોયું છે તેની કોઈને વાત કરશો નહીં. તેઓએ આ વાત મનમાં રાખી અને ફરી સજીવન થાય એમ કહેવાનો શો અર્થ હશે એની તેઓ મહોમાહે ચર્ચા કરવા લાગ્યા. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
વહાલા ધર્મજનો, આજના શુભ સંદેશમાં ઈસુનું દિવ્ય રૂપાંતર, ઈસુ માનવ સાથે ઈશ્વર પુત્ર છે તેની શિષ્યો સાથે આપણને પણ ખાતરી કરાવે છે. શિષ્યો ખૂબ ભાગ્યશાળી હતા કે તેઓ ઈસુની દિવ્યતાના દર્શન કરી શક્યા અને સાથે સાથે આપણે પણ ખૂબ ભાગ્યશાળી છે કે શુભ સંદેશ રૂપે આપણને પ્રભુ ઈસુના વચનો સાંભળવા મળે છે અને તેમના વચનો દ્વારા તેમની દિવ્ય શક્તિનો આપણે અનુભવ કરી શકીએ. ઈસુ આપણામાં પ્રવેશીને પ્રેમ, આનંદ અને શાંતિનો અનુભવ કરાવે છે. માટે આપણે પણ પ્રભુના વચનોનું પાલન કરી આપણું દિવ્ય રૂપ સાર્થક કરતા રહેવું જોઈએ. આમીન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.